જળ એ જીવન છે, એટલે જ રણજીત સાગર ડેમને અને રણમલ તળાવને જામનગરની જીવાદોરી કહેવાય છે. ડેમમાંથી પાણી મળે છે, જ્યારે તળાવને કારણે શહેરના તળ પાણીદાર રહે છે. ચોમાસામાં કેનાલ વાટે ઉપરવાસ વરસાદનું પાણી રણમલ તળાવ સુધી પહોંચે છે. શહેરની લાઇફલાઇન કહી શકાય એવી કેનાલમાં લાલપુર બાયપાસ નજીક ફેક્ટરીઓનું કેમિકલવાળું પાણી છોડવામાં આવતું હોવાનું પ્રકાશમાં આવ્યું છે. અત્યારે વરસાદ વગર પણ આ કેનાલ કેમિકલવાળા પાણીથી ભરેલી છે. પશુઓ પણ આ કેનાલમાંથી પાણી પીવે છે, ત્યારે આ પાણી ઝેરી પ્રવાહી સાબિત થઈ શકે છે. આ પાણી તળાવ સુધી આવે તો શહેરના બોરના પાણી પણ પ્રદૂષિત થવાનું જોખમ છે. તંત્ર આ મુદ્દે હજી ઊંઘમાં હોય એવું લાગી રહ્યું છે. કેટલીક જગ્યાએ કેનાલ અવરોધવાનું પણ કામ થયું છે. જામનગરની લાઇફલાઇનમાં ઝેર ભળી રહ્યું છે, ત્યારે તંત્રએ યુદ્ધના ધોરણે આ મુદ્દે પગલાં લેવાની જરૂર છે. સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.